બે હજાર સત્તરમાં આ નાગલા ગામ છે, જ્યાં પૂરની અંદર આ ગામની પરિસ્થિતિ ખૂબ બહુ જ વિકટ થઈ હતી.
આ છે સરહદી વિસ્તારનું નાગલા ગામ. જ્યારે જ્યારે વરસાદ આવે છે, પૂર આવે છે, ત્યારે સૌથી મોટી ખાના ખરાબી નાગલા ગામના લોકોને રહે છે.
આજ રોજ અમે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. નાગલામાં પાણી ઘણું ભરાઈ ગયું છે વરસાદના કારણે.
અને માટે જ નાગલા ગામના લોકો વરસાદ ચોમાસાના સમયે સતત ભયથી કાંપતા હોય છે. ત્યારે સરકાર, સ્થાનિક વહીવટી તંત્ર બે હજાર પંદરથી બે હજાર પચીસના દસ વર્ષના સમયગાળામાં નાગલા ગામના લોકોની પીડા દૂર કરવા માટે હજુ સુધી શા માટે અસરકારક પગલાં લઈ શક્યું નથી? સવાલ Today Gujarati News ઉઠાવી રહ્યું છે.
નાગલા ગામમાં નર્મદાની મુખ્ય કેનાલમાંથી થતા સીપેજ અને વરસાદી પાણીના નિકાલની સમસ્યા ગંભીર બની છે. બે હજાર પંદરથી સત્તર સુધી નર્મદા કેનાલમાંથી સતત જમીનમાં પાણી સીપેજ થવાના કારણે જમીનનું તળ નબળું પડી ગયું છે. સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને જેના કારણે છેલ્લા દસ વર્ષથી ગામતળ અને લગભગ બસો હેક્ટર ખેતીલાયક જમીન છ છ મહિના સુધી પાણીમાં ડૂબેલી રહે છે. ચાલુ વર્ષના વરસાદે પરિસ્થિતિ વધુ વણસાવી છે. જૂના ગામતળ અને આજુબાજુના સીમતળ વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી ગામમાં આવતા જવાના રસ્તા બંધ થઈ ગયા છે. આ સમસ્યાથી ગામની ત્રણ હજારની વસ્તી અને તેમના પશુધન માટે મુશ્કેલી સર્જાઈ છે. ગ્રામજનોએ તાત્કાલિક પગલાંની માંગ કરી છે. સરદાર સરોવર નર્મદા વિભાગ, સિંચાઈ વિભાગ, ખેતીવાડી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, તાલુકા પંચાયત, જિલ્લા ખેતીવાડી વિભાગ અને આરોગ્ય વિભાગની ટીમોને સ્થળ પર મોકલવાની માંગ ઉઠી છે. ડ્રોન કેમેરા દ્વારા સર્વે કરી પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે કાયમી ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા થાય તો ભવિષ્યમાં કુદરતી આફતનો સામનો કરવો ન પડે અને સરકારી તિજોરી પણ વારંવાર બોજ ન પડે. એટલે કે નાગલામાં નર્મદા કેનાલનું સીપેજ અને વરસાદી પાણીની સમસ્યા વિકરાળ બની છે. બસો હેક્ટર જમીન ડૂબેલી જોવા મળી રહી છે. ત્રણ હજાર લોકો મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. જો કે પાણીના નિકાલની માંગ ઉઠી છે.
દેવસીભાઈ અંબાભાઈ, સરપંચ, નાગલા ગ્રામ પંચાયત. આજ રોજ અમે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. નાગલામાં પાણી ઘણું ભરાઈ ગયું છે વરસાદના કારણે અને ગઈ સાલનું એમને એમ પાણી પડ્યું હતું, પાણીનો નિકાલ થતો નથી, તળાવો ભરેલા હતા અને આ વરસાદ બેથી ત્રણ ઇંચ આવ્યો અને ખારાશવાળી જમીનના લીધે ગામમાં રસ્તા બીજા ઓવરફ્લો તળાવ થઈ ગયા છે અને રસ્તા હેડવાની, દૂધ દેવા લોકોને ખેતરોમાં ઘાસચારો બધું પાણી પાણી છે, એટલે પાણીનો કાયમી નિકાલ થાય એવી વ્યવસ્થા છે. અને નર્મદા વિભાગે પહેલાં પણ મોટરો આપેલી હતી અને પાણી કાઢતા હતા કેનાલમાં, માલસર કેનાલમાં. ગઈ સાલથી મોટરો લઈ ગયા છે પરા ને નથી કાઢવા દેતા પાણી. એટલે અમારી સરકારની એક જ વિનંતી છે કે એક પાણી પુરવઠા અને અરે સિંચાઈની પાઇપ છે અને એક ના નાગલા ગ્રામ પંચાયતની બે પાઇપલાઇનો નોખેલી છે અને સરકારશ્રી નખાવેલી હતી અને એ પહેલાં ચાલતી હતી પંદરથી કરીને આટલા, હમણાંથી બંધ છે. તો અમારી વિનંતી છે કે ચોમાસું પાણી મીઠું પાણી છે, તળાવનું પાણી છે, તો એ પાણીનો નિકાલ કેનાલમાં કરવા આલે અને મંજૂરી આલે એવી અમારી વિનંતી છે સરકારશ્રીને.
નમસ્કાર મિત્રો, બે હજાર સત્તરમાં આ નાગલા ગામ છે જ્યાં પૂરની અંદર આ ગામની પરિસ્થિતિ ખૂબ બહુ જ વિકટ થઈ હતી. ત્યારે એ પૂર પછી આ ગામની અંદર જે પાણી પડેલું છે એ પાણીનો નિકાલ હજી સુધી થયો નથી. અથાગ સરકારના પ્રયાસો છતાં પાણી જમીનના તળથી જોડાઈ ગયેલું હોય, પાણી અહીંયા ઓસરવાનું નામ લેતું નથી. ત્યારે આ આ સિઝનના વરસાદના લીધે અત્યારે તમે જોઈ શકો છો, ગામમાં જવાના મુખ્ય રસ્તો છે ત્યાં પણ પાણી ભરાઈ ગયું છે. જોકે સરકારે નવું ગામતળ મંજૂર પણ કરેલું છે, તેમ છતાં ગામ લોકોને ભય છે. ખેતરોમાં જવાના રસ્તાઓ પાણીથી ભરેલા છે. દૂધ ડેરીએ દૂધ ભરાવા આવતા ખેડૂતોને પણ અત્યારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આજે ગામ લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી અને આ પાણીનો કોઈ હલ કરવામાં આવે, પાણીનો કોઈ નિકાલ કરવામાં આવે. ગામ લોકોનું કહેવું એવું એવું પણ થાય છે કે અહીંયા પાઇપલાઇન દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવતો હતો, પણ એ પાઇપલાઇનો અત્યારે બંધ છે. મશીનો દ્વારા પાણી ખેંચીને જે પાણીનો અહીંથી કાઢવામાં આવતો હતો એ પણ બંધ છે. તો તાત્કાલિકના ધોરણે જો સરકાર આ સુવિધા કરે તો ગામ લોકોને ડર છે, જો પાણી નીકાળવામાં નહીં આવે ને જો વધારે વરસાદ આવવામાં આવશે તો વરે પાછી ફરીથી ગામમાં પૂરની સ્થિતિ થશે. Today news, Mahendra Oza, Tharad.